નસવાડી તાલુકાના કડુલી મહુડીની પ્રાથમિક શાળામાં 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નસવાડી તાલુકાના કડુલી મહુડી ગામે ડુંગર વિસ્તારના આગેવાન બબલુભાઈ, પૂર્વ સરપંચ દલસિંહભાઈ ભીલ જયસ્વાલ અને વાલીગણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પાવન પર્વ પર બબલુભાઈ જયસ્વાલની દીકરીના હસ્તે ધ્વજ ફરકાવી રાષ્ટ્રગીતના ગાન સાથે તિરંગાને સલામી આપવામાં આવી હતી, તો વિદ્યાર્થીઓએ દેશભક્તિની ભાવનાથી ગીતો પ્રસ્તુત કર્યા હતા. આ સાથે જ તિરંગાના મહત્વ ઉપર આગેવાનો અને શિક્ષકો દ્વારા નોંધપાત્ર પ્રવચન પણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, ગામના સન્માનિત નાગરિકો સહિત મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને દેશમાં એકતા અને પ્રેમના સંદેશાને મજબૂત બનાવવાની પ્રતિજ્ઞા લીધી હતી. પ્રાથમિક શાળાના તમામ સભ્યોએ અને ગ્રામજનોએ આ કાર્યક્રમની સફળતા માટે યોગદાન આપ્યું હતું.